જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ પર્વ દેવશયની એકાદશી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આ દિવસથી ભગવાન વિષ્ણુ આગામી ચાર મહિના માટે યોગ નિદ્રામાં ચાલ્યા જાય છે, જેને ચતુર્માસ તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો આ પવિત્ર દિવસનું ધાર્મિક મહત્વ, વ્રતવિધિ, કથા અને તેનાથી મળતા શુભ ફળો વિશે માહિતી મેળવીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ અથવા જય શ્રી લક્ષ્મીનારાયણ જરૂરથી લખી દેજો. મિત્રો, આષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. તેમજ આ એકાદશીને આષાઢી એકાદશી, પદ્મા એકાદશી અથવા હરિશયની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આ એકાદશી અત્યંત વિશેષ છે, કારણ કે આ દિવસથી ભગવાન વિષ્ણુ આગામી ચાર મહિના માટે યોગ નિદ્રામાં ચાલ્યા જાય છે અને સૃષ્ટિના સંચાલનની તમામ જવાબદારી ભગવાન શિવજીને સોંપી દે છે. આ દિવસથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ચાતુર્માસ શરૂ થતાં જ શુભ અને માંગલિક કાર્યો પર પ્રતિબંધ લાગી જાય છે. હિન્દુ માન્યતા અનુસાર કોઈ પણ માંગલિક કાર્ય કરવા માટે ભગવાન વિષ્ણુનો જાગૃત હોવું અત્યંત જરૂરી છે. જ્યારે દેવ જાગૃત અવસ્થામાં હોય ત્યારે પૂજાપાઠ અથવા માંગલિક કાર્યો કરવામાં આવે છે, ત્યારે જ તેનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. જ્યારે દેવ સૂતેલા હોય તે દરમિયાન માંગલિક કાર્યો કરવા અશુભ માનવામાં આવે છે. આ જ કારણે ચાતુર્માસના દિવસોમાં વિવાહ, મુંડન, સગાઈ, યજ્ઞોપવીત સંસ્કાર, ગૃહપ્રવેશ વગેરે જેવા કાર્યો ન કરવા જોઈએ. ચાતુર્માસ બાદ સૂર્યદેવ જ્યારે તુલા રાશિમાં પ્રવેશ કરે છે તે દિવસે ભગવાન વિષ્ણુનો શયનકાળ સમાપ્ત થાય છે, જેને દેવઉઠી અગિયારસ કહેવામાં આવે છે. આ દિવસથી ફરીથી તમામ માંગલિક કાર્ય શરૂ કરી શકાય છે. દેવશયની એકાદશીનું વ્રત અનેક પ્રકારનો ફળની પ્રાપ્તિ કરાવનારું છે. પૌરાણિક માન્યતા અનુસાર દેવશયની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવાથી વ્યક્તિને તમામ પ્રકારના કષ્ટમાંથી મુક્તિ મળે છે. મન અને શરીરની શુદ્ધિ થાય છે, પાપોનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. વ્રતના પ્રતાપે જીવનની તમામ અડચણો દૂર થાય છે. ઘરમાં ક્યારેય ધન ધાન્યની અછત થતી નથી. વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુ અને પીપળાના વૃક્ષની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે. વ્રતની વિધિ: સવારે વહેલા ઉઠી સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લો. ભગવાન વિષ્ણુજીની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવો.
એક પાટલા પર પીળું વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. પછી ચંદન, કંકુ, ચોખા, પીળા પુષ્પ, ફળો અને મિષ્ટાન્નનો નૈવેદ્ય અર્પણ કરો. દીવો પ્રગટાવીને શ્રી હરિનું સ્મરણ કરો. તેમની પૂજા કરી સ્તુતિ કરો. પૂજામાં તુલસીના પાંદડાનો પણ ઉપયોગ કરો. ભગવાન વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. પછી ભગવાન વિષ્ણુના પ્રિય મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો એકસો આઠ વાર અથવા તમારી શ્રદ્ધા અનુસાર જાપ કરવો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો પણ ખૂબ શુભ ગણાય છે. અંતમાં ભગવાન વિષ્ણુની આરતી ઉતારવી અને પ્રસાદ વહેંચવો. સંધ્યા સમયે પણ ભગવાન વિષ્ણુની સામે દીવો પ્રગટાવી તેમની પૂજા કરો. આ દિવસે નિર્જળા વ્રત રાખવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો સ્વાસ્થ્ય સારું ન હોય અથવા શક્ય ન હોય તો ફળાહાર કરી શકાય છે. અન્ન, ચોખા, કઠોળ, લસણ, ડુંગળી જેવા ખાદ્ય પદાર્થોનું સેવન કડકપણે ટાળવું. સિંધવ મીઠાનો ઉપયોગ કરી શકાય છે. રાત્રે જાગરણ કરીને ભગવાન વિષ્ણુના ભજન, કીર્તન અને ધાર્મિક કથાઓનું શ્રવણ કરવું. વ્રતનું પારણું બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિના રોજ કરવું. સવારે પૂજા કર્યા બાદ બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા અને દાન આપવું. ગાયને ઘાસ ખવડાવવું પણ શુભ માનવામાં આવે છે. ત્યારબાદ સ્વયં ભોજન ગ્રહણ કરવું. મિત્રો, હવે સાંભળીશું દેવશયની એકાદશી વ્રત કથા. મિત્રો, સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા થઈ ગયા, જે સૂર્યવંશના અત્યંત પરાક્રમી અને ધર્મનિષ્ઠ રાજા હતા, જે સતયુગમાં પૃથ્વી પર રાજ કરતા હતા, જે ખૂબ જ દયાળુ, ધાર્મિક અને સત્યવાદી હતા. તેમણે તેમના બાળકોની જેમ તેમની પ્રજાની સેવા કરી, તેમના સુખ દુઃખનું ધ્યાન રાખ્યું હતું. એટલે રાજ્યમાં પ્રજા અત્યંત સુખી, સમૃદ્ધ અને ધર્મપરાયણ હતી. રાજા માંધાતાની કમાઈ નૈતિક હતી અને આ જ કારણે તેમના રાજ્યમાં કોઈ પ્રાકૃતિક આપદા કે અવરોધ આવ્યા વિના જ તેમણે ઘણા વર્ષો સુધી સુખપૂર્વક રાજ્ય કર્યું. પરંતુ એક સમય એવો આવ્યો જ્યારે રાજા માંધાતાના રાજ્યમાં ભયંકર દુષ્કાળ પડ્યો. આખું રાજ્ય દુષ્કાળની ઝપેટમાં આવી ગયું. ત્રણ વર્ષથી એક પણ ટીપું વરસાદ ન પડ્યો. નદીઓ સુકાઈ ગઈ, અનાજ ઉગવાનું બંધ થઈ ગયું. પ્રજા પાણી અને અન્ન વિના અત્યંત દુઃખી થઈ ગઈ. બાળકોને ભૂખ્યા નિહાળી મા બાપનું હૃદય દ્રવી ઉઠતું. અનાજના એક એક દાણા માટે લોકો વલખા મારતા. અનાજના સાંસા પડવા માંડ્યા. રાજ્યની પ્રજા ચિંતામાં ડૂબી ગઈ. એટલે પ્રજામાંથી એક વ્યક્તિ બોલ્યો કે આપણા રાજ્યમાં ત્રણ વર્ષથી વરસાદ નથી થયો, જેના કારણે ભયંકર દુષ્કાળ પડી ગયો છે. હવે આપણે બધા જીવન કેવી રીતે જીવશું? મારો તો ભગવાન પરથી વિશ્વાસ જ ઉઠી ગયો છે. ઇન્દ્રદેવને તો જાણે મેઘ વરસાવવાની ઈચ્છા જ નથી થતી. જો આવું જ ચાલ્યું તો આપણે બધા ભૂખ્યા મરી જઈશું ને? પછી બીજો વ્યક્તિ બોલ્યો, વરસાદ વિના ખેતીનું ઉત્પાદન નહીં થાય. આખી ખેતી બગડી જશે અને પીવાનું પાણી પણ નહીં બચે, તો આપણું મરવું તો નક્કી જ છે ને?
ત્રીજો વ્યક્તિ બોલ્યો, મને લાગે છે કે આપણે રાજા પાસે જઈને આપણું દુઃખ કહીએ. હવે તેઓ જ આપણી કોઈ મદદ કરી શકે છે. આખી પ્રજા એકઠી થઈને રાજા માંધાતે પાસે ગઈ અને બોલી, ત્રાહિમામ મહારાજ, ત્રાહિમામ. રાજા ચિંતિત થઈને બોલ્યા, શું થયું? તમે બધા આટલા ચિંતિત કેમ છો? પ્રજાએ કહ્યું, હે રાજન, તમે હંમેશા અમારા હિત માટે વિચાર્યું છે. કૃપા કરીને આ દુષ્કાળ અને પાણીની અછતની પરિસ્થિતિમાં પણ અમારું રક્ષણ કરો. અમે તમારી શરણમાં આવ્યા છીએ. રાજ્યમાં વરસાદ ન થવાને કારણે ભયંકર દુષ્કાળ પડ્યો છે. પ્રજાની વ્યથા સાંભળી રાજા પણ ચિંતામાં ડૂબી ગયા. તેમણે કહ્યું કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જો કોઈ રાજા અધર્મનું કર્મ કરે તો તેનો દંડ એની પ્રજાને ભોગવવો પડે છે. મેં મારા ભૂતકાળ અને વર્તમાનનું ગહેન ચિંતન કર્યું, પરંતુ મને મારું કોઈ ખરાબ કર્મ દેખાતું નથી. છતાં પણ પ્રજાના હિત માટે હું આ સમસ્યાનું નિવારણ અવશ્ય કરીશ. રાતભર રાજા ચિંતામાં ડૂબેલા રહ્યા. પછી સવારે તેઓ પોતાના સૈનિકો અને મંત્રીઓ સાથે જંગલ તરફ નીકળ્યા. જંગલમાં ઘણા ઋષિમુનિઓના આશ્રમમાંથી પસાર થઈને અંતે રાજા મહાન તપસ્વી ઋષિ અંગીરાના આશ્રમે પહોંચ્યા. ધ્યાનમગ્ન ઋષિની આસપાસ દિવ્ય પ્રકાશ ફેલાયેલો હતો. રાજાએ ઋષિવરને પ્રણામ કર્યા એટલે ઋષિવર બોલ્યા, હે રાજન, તમે સ્વયં અમારા આશ્રમે પધાર્યા છો, એનો અર્થ એ થયો કે પ્રજા પર કોઈ સંકટ આવી પડ્યું છે. પછી રાજા બોલ્યા, હે ઋષિવર, મેં પૂરી નિષ્ઠાથી ધર્મનું પાલન કર્યું છે, તો પછી મારા રાજ્યમાં આવો દુષ્કાળ કેમ પડ્યો? કૃપા કરીને મને તેનો ઉપાય બતાવો. રાજાની વાત સાંભળી ઋષિ અંગીરા મુસ્કુરાયા અને બોલ્યા, હે રાજન, વર્તમાન યુગ ધર્મના ચાર સ્તંભો પર ટકેલો છે. આ યુગમાં ફક્ત દ્વિજ બ્રાહ્મણોને જ વૈદિક તપસ્યા કરવાની પરવાનગી છે, પરંતુ તમારા રાજ્યમાં એક શૂદ્ર છે જે ઘોર તપસ્યામાં લીન છે. તેના આ આચરણને કારણે જ તમારા રાજ્યમાં વરસાદ થઈ રહ્યો નથી. તેથી તમે તે શૂદ્રને મૃત્યુદંડ આપો, જેથી તમારા રાજ્યમાં ફરીથી વરસાદ અને સુખ સમૃદ્ધિનું આગમન થાય. ઋષિવરની વાત સાંભળીને રાજા દુઃખી અવાજે બોલ્યા, પરંતુ ઋષિવર, હું એક નિર્દોષ વ્યક્તિને દંડ કેવી રીતે આપી શકું? આ મારાથી નહીં થાય. કૃપા કરીને મને કોઈ બીજો માર્ગ બતાવો. રાજાની પ્રજા પ્રત્યેની શ્રદ્ધા જોઈને ઋષિ અંગીરા અત્યંત પ્રસન્ન થયા અને બોલ્યા, હે રાજન, તમે તમારા પરિવાર અને સમગ્ર પ્રજા સાથે આષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી દેવશયની એકાદશીનું વ્રત નિયમપૂર્વક કરો. આના પ્રભાવથી તમારા રાજ્યમાં પુષ્કળ વરસાદ થશે અને તમારું રાજ્ય ધનધાન્યથી ભરાઈ જશે. ઋષિની આ વાતથી સંતુષ્ટ અને પ્રસન્ન થઈને રાજાએ ઋષિને પ્રણામ કર્યા અને પોતાની સેના સાથે રાજ્યમાં પાછા ફર્યા. પછી આષાઢ માસના શુક્લ પક્ષમાં જ્યારે દેવશયની એકાદશી આવી, ત્યારે રાજાએ પોતાના પરિવાર અને સમગ્ર પ્રજા સાથે પૂરી શ્રદ્ધા અને નિષ્ઠાથી આ એકાદશીનું પાલન કર્યું. આ વ્રતના પુણ્ય પ્રભાવથી રાજ્યમાં ભારે વરસાદ થયો અને સમગ્ર રાજ્ય ફરી એકવાર ધનધાન્યથી સમૃદ્ધ થઈ ગયું. મિત્રો, આ રીતે આ વ્રતના પ્રભાવથી રાજાના રાજ્યમાં સુખ શાંતિ પાછી ફરી.
મિત્રો, દેવશયની એકાદશી એ માત્ર એક ઉપવાસનો દિવસ નથી, પરંતુ આ એક આત્મિક શુદ્ધિ, ભગવાનની ભક્તિ અને ધાર્મિક અનુષ્ઠાનોનો સમય છે. આ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુના ચરણોમાં શ્રદ્ધાપૂર્વક વંદન કરીને આપણે સૌ તેમનો આશીર્વાદ પ્રાપ્ત કરીએ અને જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ કરીએ. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડિયો દ્વારા દેવશયની એકાદશી વ્રત વિશે સંપૂર્ણ જાણકારી મળી હશે. આજની આ જાણકારી તમને કેવી લાગી, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આજનો આ વિડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ અથવા જય શ્રી લક્ષ્મીનારાયણ જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.